આણંદ જિલ્લાના ખોરવાડના ભગવાનસિંહ ચૌહાણ બીએસએફમાંથી નિવૃત્ત થતા સામાજિક અગ્રણી નરેન્દ્રસિંહ ચૌહાણની હાજરીમાં સન્માન સમારંભ યોજાયો. નિવૃત્ત થતા ભગવાનસિંહ ચૌહાણને ડાકોરના જીતુભાઈ સેવક દ્વારા પણ શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ભગવાનસિંહ ચૌહાણ પોતાની પ્રતિક્રિયામાં જણાવે છે કે ભારત માતાની રક્ષા માટે વધારેમાં વધારે લોકોએ આર્મીમાં, બીએસએફમાં અને સીઆરપીએફમાં જોડાવવું જોઈએ અને દેશ સેવાના કામમાં સમર્પિત થવું જોઈએ. ખોરવાડ ગામે બીએસએફમાં સેવા બજાવતા શ્રી ભગવાનસિંહ ચૌહાણ ઓગણચાલીસ વર્ષ સેવા બજાવી સેવા નિવૃત્ત થતા તેમનો સન્માન સમારંભ ખોરવાડ ગ્રામજનો દ્વારા રાખવામાં આવ્યો હતો. તેમાં ઉપસ્થિત બીએસએફના અધિકારીઓશ્રીઓ, આણંદ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ નરેન્દ્રસિંહ ચૌહાણ, અહિમાના પૂર્વ સરપંચ સુરેન્દ્રસિંહ, દેવરામપુરાના સરપંચ પ્રફુલભાઈ પરમાર, બાજીપુરાના સરપંચ ભૂપતસિંહ, ખોરવાડના સરપંચ સજ્જનસિંહ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ખોરવાડ ગામના ભગવાનસિંહ ચૌહાણ બીએસએફ પરથી નિવૃત્ત થતા ગ્રામજનોએ ભવ્ય સન્માન સમારંભ યોજ્યો.